રોમ રોમ ભાઈઓ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં દશો. તો આજે આપણે જવાનું છે સતરંગ મેળામાં અને આપણે બીજ પણ ભરવાની છે, તો બીજ ભરવા પણ જવાનું છે. તો આગળ તમે બ્લોગમાં બનતા રહેજો. તો આપણે હવે અત્યારે નીકળવાની તૈયારી કરવી છે ને જો અમારે કિશુબેન પણ તૈયાર થઈને આવી ગયા છે ગાડીમાં. તો ચલો આપણે ફટાફટ હવે નીકળી જઈએ, બરોબર છે. આપણે હવે ભૂખ લાગી હતી તો મિત્ર જો આપણે અત્યારે હોટલમાં જમવા આવી ગયા છીએ. તો આપણે હવે જમી લેવી પહેલાં અને તો આપણે જમવા માટે વી આવ્યા છીએ આપણે. હવે આપણે ઓર્ડર પણ કરી દીધા. જો આપણે કિશુબેન ને બધા આપણે જમવા માટે બેસી ગયા છીએ. હાલો હવે ફટાફટ આપણે જમી લેવી. અને તમે ચોટીલા આવો તો ક્યારેક ટ્રાય કરજો અમૃતસર હોટલમાં, અને બહુ મજા આવશે. પંજાબી અને ગુજરાતી થાળી પણ મળે છે તમને. તો આપણે પણ ફટાફટ જમીને હવે આપણે નીકળી ગયા છીએ. તો આપણે હાલતા તો વરસાદ આપણને ભેગો થઈ ગયો છે. આપણે ગાડી પણ ચલાવતા પણ વરસાદ એટલો બધો આવી ગયો હતો. તો જો તમે તમને દેખાડી દઉં, ખાલી મોસમ જો વરસાદનું, મજા જ આયા રાખે આ વરસાદમાં ગયા હોય ને તો. તો આપણે હાલ્યા જઈએ, હજી વરસાદ પણ ચાલુ, તમને જોઈ લ્યો, ખાલી નજારો જો એક મજા જ આવે, લુક જ એવું આવે આનું. તો આપણે ફટાફટ હવે વ્યા જઈશ, આપણે ત્યાં વરસાદ ભેગો થઈ જશે તો આપણને પછી ગારો ગારો થઈ જશે. હવે આપણે થોડાક જ છેટા આવી મિત્રો, આપણે પહોંચવાની.
Nope.
ખાલી તમે ટ્રાફિક, આ ટ્રાફિક કેવડું બધું છે. આપણે
अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
रुको जरा, सबर करो।
अभी मजा आएगा ना।
જો ગાડી પણ હવે પાર્કિંગ કરી દીધી છે. આપણા મંદિરથી ને ત્રણ કિલોમીટર સેટી આપણે ગાડી પાર્કિંગ કરી છે. અને હવે આપણે ત્યાંથી હાલીને જવાનું છે. ખાલી ટ્રાફિક જો રસ્તા ઉપર તમે, આટલું બધું માણસ આવે છે, ટ્રાફિક જોઈ લે. આપણે પણ જો હાલ્યા જ આવી છીએ. અને જો તમારા ભાભી હવે થાકી ગયા છે તો એ હાલી નથી શકતા, એ બહુ થાકી ગયા, હાલવાની હાલવડી છે એટલે. તો જલ્દી ફટાફટ મિત્રો હવે આપણે દર્શન કરી લેવી, કેમ કે હવે ટ્રાફિક જ એવડું છે. એટલે મંદિર અંદર આપણે વિડીયો નહોતું ઉતારવાનું, આપણે દર્શન કરીને હવે પાછા હાલતા થઈ ગયા છે. અને પછી આપણે મારી બજારમાં લુખે લુખી એન્ટ્રી, તો તમને બજાર પણ બતાવી દઉં. અને જો તમારે
સમજ રહ્યો સમજ રહ્યો.
इस सज्जन को क्या तकलीफ है भाई?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
रुको जरा, सबर करो।
अभी मजा आएगा ना भिड़ो।
ચાલો મિત્રો, હવે આપણે ફરીથી મળીશું તમને એક નવા વિડીયોની સાથે. તો અત્યારે જય માતાજી. તો બધા ગાયકા follow કરી નાખો એટલે આપણે નવો વિડીયો આવી જાય.